કોઈના જીવનની કિંમત એની પાસે કેટલા રૂપિયા છે ને એના આધારે કરવામાં આવી રહી છે. માણસ હવે જીવને જીવ તરીકે જોતો બંધ થઈ ગયો છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે આયુષ્યમાન કૌભાંડમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને જે ખબર પડી છે ને એ ખરેખર ચોંકાવનારું છે. આ ખાલી સરકાર સાથે નાણાકીય છેતરપિંડી નથી, પણ કોઈના ભૂપેન્દ્ર પટેલ સરકાર અથવા તો નરેન્દ્ર મોદી સરકાર ઉપર જે વિશ્વાસ છે એની સાથે રીતસરના ચેડા છે. ગરીબ લોકોના વિશ્વાસની સાથે વિશ્વાસઘાત કરવામાં આવી રહ્યો છે. આખી વાત જાણે એવી રીતના છે કે પોલીસને તપાસમાં ખબર પડી છે કે ખાલી તેરસો કે પંદરસો રૂપિયામાં બોગસ Ayushman Card કાઢવામાં આવી રહ્યા હતા. આયુષ્યમાન કાર્ડથી અમુક ડૉક્ટરને લોકોના અમૂલ્ય શરીર ઉપર ચીરફાડ કરવાનો પરવાનો મળી જતો હતો. પોલીસે બહાર પાડેલા કાંડ વિશે વિસ્તારે આ વિષય ઉપર વાતચીત કરવી છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ગુજરાતના આરોગ્ય વિભાગની નિરાશાની કલ્પના તો કરી જુઓ તમે. અમુક બોગસ લોકો આરોગ્ય વિભાગ સાથે ચેડા કરે છે અને પોલીસ વિભાગ એમને કહે છે કે તમારા વિભાગમાં બોગસ રીતના Ayushman Card બનાવવાના કૌભાંડ ચાલી રહ્યા છે. ખાલી તેરસો કે પંદરસો રૂપિયામાં ઉપચારનો લોક અનલોક કરે છે આ કાર્ડ, પણ આ કાર્ડનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાર્તિક પટેલ અને ચિરાગ રાજપૂતે જે રીતના છેતરપિંડીની જાળ બિછાવી છે ને એ આખા ગુજરાતમાં ફેલાઈ ગઈ છે. આ લોકો પૂરી રીતના લોભથી એકદમ ઓતપ્રોત થઈ ગયા છે. પોતાના અંતરાત્માથી આ લોકો એટલા દૂર જતા રહ્યા છે કે એમને ખુદને નથી ખબર. આ લોકો પોતાની ગેંગની સાથે મળી અને આરોગ્યની, ગુજરાતની આરોગ્યની વ્યવસ્થાની વાટ લગાવી રહ્યા છે. આરોગ્યને શોષણના સાધનમાં ફેરવી રહ્યા છે અને સરકારી પોર્ટલમાં છેડછાડ કરી રહ્યા છે, નકલી યુઝર આઈડી બનાવી રહ્યા છે, ટેકનિકલ છટકબારીઓ શોધી રહ્યા છે અને લોકોના જીવનની સાથે રીતસરના રમી રહ્યા છે. એક રીતના જોવા જઈએ તો માણસના જીવનને કમાવાનું સાધન બનાવી દીધું છે આ લોકોએ. લોકોના જીવનને ખાલી આંકડાઓમાં જોઈ રહ્યા છે કે આના શરીરમાંથી મને કેટલા રૂપિયા મળવાના છે, કેટલું હું કમાવી શકીશ, કેટલું મારું ઘર ભરી શકીશ. અને અને આના લીધે જે અનેક લોકો જે પોતાના પરિવારના સભ્યો છે ગુમાવી રહ્યા છે. કોઈ બાપ, કોઈ ભાઈ, કોઈ બેન, કોઈ પતિ, કોઈ પત્ની ગુમાવી રહ્યા છે. અને આવા કૌભાંડ કરનાર લોકો છે એના કારણે આ બધું થઈ રહ્યું છે. સરકારે બે લોકોના મોત બાદ હોબાળો થયો અને પછી આ મામલો ધ્યાનમાં લીધો છે અને પીએમજેની નીતિ છે એમાં ફેરફાર કર્યો છે. અને આના માટે હજુ પણ જરૂરી છે કડક દેખરેખ, કડક ઓડિટિંગ, ઓપરેશનનો વિડીયો વગેરે, જેથી ભવિષ્યમાં ખ્યાતિ કાંડ જેવું ક્યારેય કાંડ ન થઈ શકે. સવાલ એ પણ થાય કે આરોગ્ય વિભાગ કે પોલીસ વિભાગ પહેલાં જ્યારે આવા કાંડના મૂળિયા નખાઈ રહ્યા હતા ને ત્યારે શું કરી રહ્યું હતું?
બે લોકો મર્યા અને પછી ગુજરાતે હોબાળો કર્યો, પછી સરકાર અને બાકીનું જે કંઈ પણ તંત્ર છે એ જાગ્યું. આવા બનાવોના કારણે સિસ્ટમ ઉપરથી એકદમ વિશ્વાસ ઉઠી જાય છે કે ખાલી તેરસો કે પંદરસો રૂપિયામાં તમે નકલી કાર્ડ બનાવી અને લોકોના જીવનની સાથે રમી રહ્યા છો. જીવનનું મૂલ્ય રૂપિયામાં ક્યારેય માપવું ના જોઈએ. જીવન અપાર છે, અમૂલ્ય છે, અત્યંત આદરણીય છે અને એની રક્ષા માટે લોકોને જ લોકો માટે અવાજ ઉઠાવવાનો છે. બાકી તો આ સિસ્ટમ છે ને ઉધઈની જેમ કોરી ખાશે. આ કૌભાંડમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દસ લોકોની સામે ગુનો નોંધ્યો છે અને કૌભાંડના તાર શોધવા માટે કામગીરી શરૂ કરી છે. અને સરકારી પોર્ટલમાં ચેડા કઈ રીતના કરવામાં આવી રહ્યા હતા એની વાત કરીએ તો ખ્યાતિ હોસ્પિટલનો જે માલિક હતો, જેનું નામ છે કાર્તિક પટેલ, એ ચિરાગ રાજપૂત જે એનો સીઈઓ હતો એમને કહેતા હતા કાર્ડ બનાવવા માટે, અને ચિરાગ રાજપૂત છે નિમેશ ડોડિયા પાસે બોગસ કાર્ડ છે આરોગ્યનું બનાવડાવતો હતો. હવે જોઈએ આ મામલે આગળ શું થાય છે. પણ આ કરુણ ઘટના ગુજરાતથી સામે આવી છે. ગાંધીના ગુજરાતથી, એ સરદારના ગુજરાતથી, એ કેવા રવિશંકર મહારાજે સપના જોયા હતા ગુજરાતના, અને આ ગુજરાત કેવું બની ગયું છે અત્યારે. એમને સુધારવું પણ હવે આપણા હાથમાં છે, એટલે આપણે અવાજ ઉઠાવવો જ રહે. બાકી કાલે કોઈના ઘરના ગયા છે, પરમ દિવસે શું થાય કોને ખબર.